આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
અમુક સમાજના લોકો, એમાં ખાસ કરીને પટેલ હોય કે બ્રાહ્મણો હોય કે એવા કોઈ જેને ઉચ્ચ જ્ઞાતિ કહેવામાં આવે, એ લોકો ભણી ગણીને ખૂબ હોશિયાર પણ થયા છે, મોટા શહેરોમાં રહેવા મળ્યા છે, મોટા બંગલા સોસાયટીઓમાં રહેવા મળ્યા છે, પણ હજી અમુકની માનસિકતા તો હજી ખૂબ હલકી કક્ષાની છે એમ. એ લોકો હજી પણ અમુક જ્ઞાતિને નીચી સમજે છે, અમુકને ઊંચી સમજે છે અને તુચ્છ સમજે છે. આવી એક ભાવના હજી એનામાં છે એમ. તો એ ભણ્યા છે પણ એનામાં સંસ્કાર ન હોય એવું દેખાય આવે, કારણ કે સંસ્કાર તો એને જ કહેવાય કે દરેક માનવ માનવને માનવ ગણે એમ. પણ આ આ જ્ઞાતિઓ ભણે છે પણ ગણતી નથી એવું કહી શકાય, કેમ કે બીજી જ્ઞાતિને જ્યારે નીચે ગણે ત્યારે કેટલું ખરાબ કહેવાય એમ. માણસ કુદરતે બધાને સરખા જ બનાવ્યા છે એમ, પણ એમ છતાંય એની નજરમાં કોઈ જ્ઞાતિ નીચી છે, કોઈ માણસ નીચો છે, કોઈ માણસ ઊંચો છે. એ માણસ બધા સરખા હોવા છતાં આવી જે ભાવના કેળવે છે એ ખરેખર ખૂબ અસંસ્કારની નિશાની છે. આ ભાઈ તુષારભાઈએ વાત કરી કે અમારે ઉચ્ચ જ્ઞાતિમાં જ અમારે લગ્ન કરવા છે અને નીચી જ્ઞાતિના નામ પણ ગણાવ્યા, તો એમની સાથે થોડીક ચર્ચા થઈ છે, જાણવા જેવું મળશે, સમજવા જેવું મળશે. પણ આ માનસિકતા છે એના લીધે જ અત્યારે લગ્ન વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે, કારણ કે જે જ્ઞાતિના વાળા પડ્યા છે એને લીધે પોતાની જ્ઞાતિમાં કંઈ કામ થતા નથી અને બીજી જ્ઞાતિમાં જઈ શકતા નથી. એ જેને એ નીચી જ્ઞાતિ ગણે છે એમાં તો એ જઈ શકતા નથી અને ત્યાં કોઈ પ્રોબ્લેમ જ નથી. જે ઊંચી જ્ઞાતિ ગણે છે એ બ્રાહ્મણ, પટેલ, વાણિયા, લુહાણા જે કાંઈ ગણો એ એ લોકોમાં તો પહેલેથી જ દીકરીઓના જન્મ આવતી બંધ કરી દીધી છે, એટલે દીકરીઓની તાણ છે ત્યાં. અને જે દીકરીઓ છે એમાં ડિમાન્ડ ખૂબ મળે છે, તમારે ગાડી હોવી જોઈએ, બંગલા હોવો જોઈએ, મોટા શહેરોમાં મકાન હોવા જોઈએ, ફોરેન જતા હોવા જોઈએ, આવી મોટી મોટી ડિમાન્ડ કરી અને એની દીકરીઓ પણ મોટી ઉંમરની થતી જાય છે, એટલે ત્યાં કોઈ દીકરીઓ આપતી નથી, આપતા નથી અને આ લોકો નીચી જ્ઞાતિમાં જવામાં નથી માગતા. તો એના લીધે લગ્ન વ્યવસ્થા અત્યારે ખોરવાઈ ગઈ છે અને હજી ખૂબ ખોરવાવાની છે. હજી જેમ જેમ સમય આવશે એમ અત્યારે જ લગભગ સમજો ખૂબ મોટી સંખ્યામાં આ સમાજમાં લોકો છોકરાઓ પરણ્યા વિના રહે છે એમ. તો આ ગ્રંથિ ક્યારે તૂટશે એમ? ફોરેનમાં તો આવું કાંઈ છે નહીં, આપણે અહીં ભારતમાં જ આવું છે, બરાબર? તો આ ગ્રંથિ જ્યાં લગી નહીં તૂટે ત્યાં લગી આ લગ્ન વ્યવસ્થા રહી એ ખોરવાઈ જાય એવી પૂરી સંભાવના છે. આના માટે જે વિચારશીલ લોકો છે એણે મનોમંથન કરવાની જરૂર છે અને જ્ઞાતિઓના વાળા ઝડપથી તૂટી જાય અને લગ્ન વ્યવસ્થા એકાબીજાના સમાજમાં લગ્ન થવા મળશે તો આ ઓટોમેટિક આ પ્રશ્નનો હલ થશે, બાકી ત્યાં સુધી હલ નહીં થાય. આ વિડીયો ખાસ સાંભળો. ભાઈ તુષારભાઈ આપણું કેપિટલ કહેવાય, જે ગુજરાતનું કેપિટલ જેને કહેવાય કે ત્યાં તો સંસ્કારી માણસો જ રહેવા જોઈએ, એવા ગાંધીનગરમાં આ ભાઈ રહે છે. ભણેલા ગણેલા પણ ખૂબ છે, પણ એમ છતાંય એની નજરમાં કોઈક ઊંચું છે, કોઈક નીચું છે, એવું તો એના એની નજરમાં છે જ હજી. તો એ તો એ એ ભૂત તો હજી નીકળ્યું જ નથી અને એમાં જે કરવા માગે છે. બીજું, એની ઉંમર પણ ખૂબ થઈ ગઈ છે, એકની પાંત્રીસ થઈ ગઈ, એકની સાડત્રીસ થઈ. એટલે આમ જોઈએ તો લગ્નની ઉંમર ગણો તો પચીસ વર્ષ વધારેમાં વધારે ગણાય, તો ત્યારબાદ એના એના બીજા બાર બાર પંદર પંદર વર્ષ વયા ગયા એટલે દોઢી ઉંમર થઈ ગઈ છે એમ લગ્ન વટાવ્યા પછી, તોય હજી કામ થતા નથી. એમ છતાંય એને કરવું જ છે ઊંચી જ્ઞાતિમાં જ એમ. તો એ નીલ પરણાવવા, મેં એને નીલની વ્યાખ્યા સમજાવી, એને એ પણ ખબર નહોતી કે કુંવારા મરી જાય એના નીલ પરણાવવા પડે. તો આવી રીતે ઘણા બધાને નીલ જ પરણાવવા પડશે જો આવી રીતે રાખશે, મગજમાં ધૃણા રાખશે એકાબીજી જ્ઞાતિ માટે. આમ તો હવે નાના ગામોમાં ખૂબ આદિવાસી બાઈઓને લાવવા લાવવા મળ્યા છે, ત્યાં કોઈ પૂછતું નથી, પણ આ પરિસ્થિતિ ઊભી થઈ છે એમ. જો આનું મનોમંથન વિચારશીલ લોકો નહીં કરે તો હજી પરિસ્થિતિ ખૂબ ડેન્જર આવશે. કેમ કે આ લોકોને શિક્ષણ તો આપવામાં આવે છે પણ સંસ્કાર નથી આપવામાં આવતા. આ આ એ વાત છે. આ સાંભળો આખો વિડીયો, ખૂબ જાણવા સમજવા મળશે. આવા વિડીયો પણ જોવા જોઈએ, સાંભળવા જોઈએ, જેથી કરીને સમાજની જે તાસીર છે એ ખબર પડે કે કયો સમાજ ક્યાં ક્યાં જઈને બેઠો છે એમ, અને અને ક્યાં સુધી પહોંચ્યો છે. અને ઘણા બધા મેં તો સાંભળ્યું છે કે ઘણા બધા મોટી સોસાયટીઓ છે એમાં એ લોકો બોર્ડ મારતા હોય છે કે ફલાણા સમાજના માણસોની અહીંયા ભાડું નહીં આપવું, એને મકાન નહીં આપવું, એવા બોર્ડ મારીને બેઠા છે. હવે જો હવે હવે એ બોર્ડ મારીને બેઠા છે, હવે કઈ રીતે જઈએ કે એવી જ્ઞાતિમાં? અને અત્યારે આ લોકો તો એ શહેરોમાં ગયા એનો મતલબ શું એમ? એ સંસ્કારી તો બન્યા જ નથી હજી તો, એ ગામડા કરતાં એ છેલ્લી કક્ષામાં જીવે છે એમ કે ત્યાં જઈને એણે બોર્ડ મારવું પડે ફલાણી જ્ઞાતિ અહીં ન હોવી જોઈએ. જ્ઞાતિ સાથે વાંધો ન હોવો જોઈએ, સંસ્કાર સાથે વાંધો હોવો જોઈએ કે અહીંયા સુશિક્ષિત માણસોને મળશે, ભણેલા ગણેલા છે એને મળશે તો તો વાંધો નહોતો, પણ આ તો કે ફલાણી જ્ઞાતિ ન હોવી જોઈએ, તો શું એ જ્ઞાતિમાં તમામ લોકો ખરાબ જ હોતા હશે? તો આ આ કઈ ટાઈપના સંસ્કાર એમ? આ ખાસ બહુ સમજવા જેવી બાબત છે. ભારતમાં જો કોઈએ પથારી ફેરવી હોય, ભારતની અવદશા કરી હોય તો આ જ્ઞાતિવાદે કર્યું છે. જેણે જેનો પોતાનો સ્વાર્થ હતો એ સાધવા માટે જ્ઞાતિ બનાવી અને આ જ્ઞાતિએ અત્યારે ખૂબ ખરાબ હાલતમાં આ દેશને મૂકી દીધો છે. અને ખાસ કરીને લગ્ન લગ્ન બાબતમાં લગ્ન બાબતમાં તો ખૂબ, આર્થિક બાબતે તો કદાચ સદ્ધર થઈ શકતા હશે માણસો, પણ લગ્ન બાબતમાં તો ખૂબ ખરી ખરાબ પરિસ્થિતિમાં અત્યારે આ સમાજ પસાર થઈ રહ્યો છે. ખૂબ ફોન આવે છે, મારા બસો વિડીયો જોજો, એમાં મોટાભાગના પટેલ, વાણિયા, લુહાણા આવા બધા જ હશે. જેને નીચી જ્ઞાતિ આ સમજે છે એના ખૂબ ઓછા ફોન છે. હા, એને દીકરીઓના ફોન આવે કે ભાઈ અમારે કરવું છે પણ અમારા સમાજમાં જ કરવું છે, એવા વિડીયો છે એમ. તો લગ્ન વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે અને હજી વધુ ખોરવાતી જશે એમ. આહિર, ભરવાડ ખૂબ વિડીયો પડ્યા છે, જોજો. તો આ લગ્ન વ્યવસ્થા ખોરવાની શું કામ એમ કે આ જ્ઞાતિના વાડા પડ્યા છે એણે, અને વાડા પડ્યા એ લોકો અત્યારે બરબાદ થઈ ગયા છે. બ્રાહ્મણોને ખૂબ વિડીયો આવ્યા છે, ખૂબ જ. એના બિચારાના ચાલી પચાસ વર્ષ થઈ જાય પણ ત્યાં નથી વાંઢા ને વાંઢા મરી જવું પડે છે, હાથે રોટલા ઘડતા હોય. આ પરિસ્થિતિ ઊભી થઈ છે. તો આ વિડીયો થોડોક લાંબો છે પણ પૂરો સાંભળજો, ટાઈમ લઈને સમજવા મળશે આ દેશની અવદશા કોણે કરી એમ. અને એક સ્વામી સચ્ચિદાનંદ જે બ્રાહ્મણ જ છે એણે પુસ્તક લખ્યું હતું, અધોગતિનું મૂળ વર્ણ વ્યવસ્થા. ભારતમાં અધોગતિ હું કામ થઈ એ વર્ણ વ્યવસ્થાના કારણે. એ પુસ્તક પણ જો મળી જાય તો વાંચજો, જેથી કરીને થોડો ખ્યાલ આવે. તો અત્યારે આપણે તુષારભાઈને સાંભળીએ, એની સાથે પણ સારી ડિબેટ થયેલી છે.
હો.
હેલો,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય ભીમ.
પીએલ સાહેબ?
હા
પીએલ સાહેબ?
હા, બોલું છું.
હા સાહેબ, કૌશિક બોલું ગાંધીનગરથી.
બોલો ને કૌશિકભાઈ.
આપણો વિડીયો મેં દેખ્યો હતો યુટ્યુબ ઉપર.
એમ
હા, એટલે એવું કે છોકરી સંબંધી વાત કરવી હતી.
કોની હારે વાત કરવી છે?
છોકરી છોકરી મેરેજ એન્ગેજમેન્ટ માટે.
વાત કરવી છે?
હા.
કોનું કરવું છે?
મારું છે ને મારા બ્રધરનું છે, અમે બે ભાઈ છીએ.
હમ યુટ્યુબમાં મૂકવું છે?
હા સાહેબ.
યુટ્યુબમાં મેલવાનું છે?
હા, એટલે આમાં શું છે, આમાં પ્રોસેસ કેવી છે સાહેબ?
પ્રોસેસમાં બસ આપણે વાતચીત કરીએ, એમાં તમારો બાયોડેટા પૂછું અને એ એ આપણે યુટ્યુબમાં મૂકીએ અને યુટ્યુબ પછી હજારો લોકો જોઈ, એમાંથી તમારો બાયોડેટા કોઈને ગમી જાય તો તમને ફોન કરે અને તમે તમારી રીતે પછી એની સાથે જે વિધિથી લગ્ન થતા એ રીતે લગ્ન કરો, સગાઈ કરો, જે કરો એ.
હમ. બરોબર. બરોબર. હા. બરોબર. બરોબર. આમાં ખર્ચો કંઈ ખરો સાહેબ?
ના, એક રૂપિયાનો નહીં.
એવું છે ને?
હમ
એટલે આમાં ફેમિલીમાં સાહેબ મધર છે, પછી મારી ફેમિલીમાં મારી ફેમિલીમાં મધર છે,
હા. હમ
પછી મારાથી નાનો બ્રધર છે અને હું અને મારી સિસ્ટર, તો સિસ્ટરના મેરેજ કરેલા છે.
હમ હમ હમ
હમ.
બરાબર બરાબર.
હમ મારે ચાર વીઘા જમીન છે સાહેબ.
તમારું નામ શું?
કૌશિક પટેલ.
તમારા માટે જ કરવાનું છે?
મારું છે અને મારા બ્રધરનું છે, બે જણ છીએ.
બીજા ભાઈનું નામ શું છે?
એ તુષારભાઈ પટેલ.
બરાબર. શું કામ શું કરો છો?
હું કેટલ ફૂડ દલાલ છું. કપાસ ખોર જે પાપડી આવે છે ને,
હા હા.
એનો બ્રોકર છું. મારો બ્રધર છે ને એ ફાર્મા કંપનીમાં જોબ કરે છે.
હમ કેટલું કમાય છે?
મારો બ્રધર છે એનો પાંત્રીસ હજાર સેલરી છે.
કેટલો? પાસઠ હજાર?
પાંત્રીસ, થર્ટી ફાઇવ.
થર્ટી ફાઈવ. અને તમે?
હું થર્ટી સાહેબ.
ત્રીસ હજાર.
હમ.
તમારો શેનો બિઝનેસ છે? પાપડી એટલે શું?
કેટલ ફૂડ સાહેબ, બ્રોકર.
અચ્છા, બ્રોકર છો તમે.
હા, આપણે દામનગરની બધું ઓઇલ મિલો ખરી ને, એ બધા આમાં અમુક મિલોમાં કોન્ટેક્ટ ખરા.
હમ હમ દામનગર એટલે અમરેલી જિલ્લાનું?
હા હા, દામનગર આપણે ખરું ને, ઢસા છે, દામનગર છે.
હા હા હા.
હમ આપણે પ્રોપર બાબરા બાબરા સાહેબ?
બાબરા હા.
અચ્છા.
ક્યાં અત્યારે ક્યાં રહ્યો તમે?
હું અત્યારે મારા ગાંધી ગાંધીનગર મકાન છે સાહેબ.
હમ
મારે પ્રોપર ચાર વીઘા જમીન છે.
હમ
અમદાવાદમાં એક શેડ છે.
હમ શેડ.
હા, એટલે શેડ આવે ને બસો ને વારનો શેડ, એમાં પહેલાં સાહેબ મારા ભઠ્ઠી હતી.
હમ શેની ભઠ્ઠી?
આજે સબ સબમર્સિબલ જે આવે ને મોટરો બનાવવાની,
હમ હમ
એની ભઠ્ઠી હતી, પણ ફાધર એક્સપાયર થઈ ગયા એટલે બધું વાઇન્ડ અપ કરી દીધું હતું.
બરાબર.
હમ.
હમ. અત્યારે રહેવાનું તો ગાંધીનગરમાં ને?
ગાંધીનગર, ગાંધીનગર સાહેબ.
બંને ભાઈઓ પોતાનું મકાન છે?
હા હા, પોતાનું મકાન હો ગાંધીનગર.
હમ. અચ્છા, મકાનમાં હું સગવડ છે આમ?
મકાનમાં તો સાહેબ શું છે કે સગવડ તો બીજું ઓકે છે ને મકાનમાં, બીજું શું સગવડ હોય સાહેબ?
ને કેટલા રૂમ આ તે એવું નહીં હોય?
જો મકાનમાં સાહેબ મારા ટુ બીએચકે છે, બે room, main hall, kitchen, balcony.
hmm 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 hmm.
Hmm.
Four wheel two wheel છે?
મારા ટુ વ્હીલ છે સાહેબ, ફોર વ્હીલ છે નહીં, પણ ફોર વ્હીલ લાવવાનું છે.
હમ.
હમ.
ફોર વ્હીલ નથી એમ ને? હમ.
હા, ફોર વ્હીલ લાવવાનું છે ટૂંક સમયમાં, પણ ટુ વ્હીલર તો છે અમારા જોડે.
ટુ વ્હીલર છે. કેટલી કેટલી ઉંમર થઈ બંનેની?
હા. મારા બ્રધરની છે સાહેબ થર્ટી ફાઇવ, મારી thirty seven eight.
Thirty?
Thirty seven.
તમે મોટા છો એમ?
હા, હું મોટો, મારા ભાઈની થર્ટી ફાઇવ.
બેમાંથી કઈને લગ્ન થયા હતા અગાઉ?
નહીં નહીં સાહેબ, પ્રોપર ફ્રેશ જ હો.
કેમ નથી થયા? આટલી બધી ઉંમર થઈ ગઈ.
આમાં જેવું સાહેબ કે પટેલ સમાજમાં એવું કે કોઈ આગેવાન ના હોય ને સાહેબ.
પટેલ સમાજમાં?
હા, પટેલ સમાજમાં એવું કે મારા ફાધર છે નહીં સાહેબ, એટલે આપણે શું મજામાં દેખીતી વસ્તુ સાહેબ કે કોઈ આગેવાન ના હોય એટલે બધા આપણે કટ નહીં, કડવા પટેલ સાહેબ.
લેવા પટેલ છો? કડવા પટેલ છો, બરાબર. મૂળ વતન કયું તમારું?
હા હા.
મૂળ વતન?
મારું મૂળ વતન માણસા જોડે સોજા છે, પ્રોપર માણસા ખરું ને આપણે?
હમ હમ
માણસાથી દસ કિલોમીટર થાય.
હમ.
પ્રોપર વતન મારું સોજા.
સોજા, બરાબર ને?
હમ.
હમ. પછી આપણે જે પાત્ર જોઈએ એ કઈ જ્ઞાતિમાંથી આમ તમે રાખો છો અપેક્ષા?
હા. આપણે શું સાહેબ કે ગમે તે જ્ઞાતિ હોય ચાલે, નીચલી આપણે શું કે નીચલી કાસ્ટ આવે ને એમાં નહીં સાહેબ, અમુક બે ત્રણ જ્ઞાતિ ખરી ને નીચલી કાસ્ટ, એ નહીં, બાકી બીજી બધી ચાલશે.
હમ હમ. એ કઈ કઈ નીચલી કાસ્ટ એટલે કઈ કઈ?
એ સાહેબ આમાં શું છે કે દંતાણી છે, પછી પરમાર હરિજન આવે છે એ છે.
હમ. હરિજન નો કહેવાય, એને દલિત કહેવાય. એ કેસ થાય, નહીં તો આપણી એટ્રોસિટી એક્ટ થાય.
હા, દલિત, હા દલિત છે. હા હા.
હમ. એ નહીં.
હા, દલિત છે, દલિત એ છે, પછી દંતાણી છે.
ધંધાણી એટલે કોણ?
પછી દંતાણી એટલે વાઘરીની આવે ને સાહેબ.
ના, વાઘરી નો કહેવાય, દેવી પૂજક કહેવાય.
હા, એ જે હોય સાહેબ, આપણે બહુ ડિટેલમાં એમાં ઉતર્યા નથી.
નહીં, જે હોય નહીં, જે હું તમને જે બંધારણમાં જે શબ્દો લખ્યા છે ને અત્યારે સુધારા વધારા એ વાત કરું છું, એટલે હું તમે બીજી વાર ભૂલ ન કરો એમ.
હા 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 હા. ના,
હમ, પછી પછી
સો ટકા સાહેબ. પછી બે ત્રણ જ્ઞાતિ છે એ નીચલી કાસ્ટમાં નહીં, બાકી બીજી બધી ચાલશે.
બાકી બધી ચાલે, હા બરાબર.
હા
હવે જો અત્યારે તમે મારા વિડીયો જોયા છે અગાઉ?
હા, મેં ગઈકાલે સાહેબ તમારો વિડીયો દેખ્યો હતો.
એક જ જોયો છે ને? બીજા પણ જોજો, બીજા પણ જોજો.
હા, એક જ એક જ દેખ્યો છે. હા.
એમાં બસો અગિયાર વિડીયો નાખ્યા છે. એમાં મોટા ભાગના પટેલ, બ્રાહ્મણ, વાણિયા, લુહાણા એના જ વિડીયો હોય છે, બરાબર?
હમ. બરોબર. હા.
અને દીકરીઓના વિડીયો જે આવે છે ને એ દલિત સમાજમાંથી હોય છે, દેવી પૂજક સમાજમાંથી હોય છે, મોમેડિયન સમાજમાંથી હોય છે.
હમ.
અને એ લોકો એમ કહેતા હોય છે કે અમારું છે ને, અમારી દીકરીઓ અમારે એને દીકરીઓ વધે છે અને તમારા દીકરીઓ ઘટે છે, તો એ લોકો શું કહે છે, અમારી દીકરીઓને અમારા અમારી કાસ્ટમાં જ આપી છે, અમારી દીકરીઓ ખૂબ ભણેલ ગણેલ છે, ખૂબ સંસ્કારી છે, પણ જે જેને ઉચ્ચ વર્ણ કયો છે ને એ બહુ સંસ્કારી હોતા નથી.
હમ બરોબર. હમ
શું કામ સંસ્કારી નથી હોતા? કે એ લોકો લગ્ન તો કરી લે, પણ પછી એ લોકો શું છે, અમારી સાથે એના ઘરવાળા રહ્યા એ એ બહુ સારું વર્તન કરતા હોતા નથી, એના નિગ્લેક્ટ કરતા હોય છે.
હમ હમ હમ
એના જે સગાવાલા આવે એ પણ એની સાથે પણ અમારી ઓળખાણ કરાવે તો બહુ સારી રીતે ઓળખાણ ન કરાવે, અને એના એના સગા પ્રસંગમાં ક્યાંય જવું હોય તો અમને સાથે ન લઈ જાય, એટલે અમને સતત હડધૂત કરતા રહે. એટલે એટલે આવા અસંસ્કારી લોકો જેને સવર્ણો કહે છે એ બધા અસંસ્કારી લોકો સાથે અમારે મેરેજ કરવા નથી.
હમ હમ
પણ અમારે તો અમારા સમાજમાં જ, દલિત સમાજમાં કરવા અથવા તો મોમેડિયન સમાજમાં કરવા અથવા તો અમારા સમાજમાં જ કરવા, આવા અસંસ્કારી લોકો હારે અમારે લગ્ન નથી કરવા. એવા વિડીયો જોવા મળશે તમને આમાં આમાં બરાબર? તો તમે જેને જેને નીચી જ્ઞાતિ કહો છો ને એ લોકો તો લગ્ન કરવા તૈયાર જ નથી, એટલે ક્યારેય એવી વાત નહીં કરતા હોય.
બરોબર. હમ
અને એને તો દીકરીઓ વધે છે અને દીકરાઓ પણ છે ને, એના એને તો જે જોઈને એવા પાત્રો સામસામે મળી જાય છે.
હમ
મળતા કોના નથી?
બરોબર.
પટેલો નથી મળતા, બ્રાહ્મણો નથી મળતા, લુહાણા નથી મળતા, વાણિયા નથી મળતા. જેને તમે ઉચ્ચ જ્ઞાતિ કહો છો તો એના બધાના એના બધાના વાંઢા ફરે છે, પાંત્રી પાંત્રી ચાલી ચાલી વર્ષ થાય, પચાસ થઈ જાય અને વાંઢા વાંઢા મરી જાય છે.
હમ હમ હમ
ઘણા એવા વિડીયો છે કે એ લોકો એમ કહે છે કે અમારી જ્ઞાતિમાં સિત્તેર ટકા લોકો છે ને પરણતા જ નથી, વાંઢા મરી જાય છે. પછી એ લોકો એમ કહે છે કે હવે અમારી જ્ઞાતિમાં તો કરવું જ નથી, બીજી જ્ઞાતિ મળશે ને તો કરવું છે. એવા પણ વિડીયો આમાં છે એમ.
હમ
એટલે એટલે તમે જે કહો છો ને કે ભાઈ આપણે તો આપણી જ્ઞાતિ જોઈ, તો એ એના માટે તો તમારે કાં તો રાહ જોવી પડશે અને કાં નીલ પરણાવવો પડશે. નીલ પરણાવે એટલે ખ્યાલ છે ને તમને?
નહીં
નીલ પરણાવ નથી ખબર તમને? હાલ એટલે બહુ કરી યાર, તમે પટેલ ઉઠીને તમને ખ્યાલ નથી.
નહીં.
નીલ પરણાવે એટલે જે કુંવારા ગુજરી જાય ને એના પછી પાછળથી આપણા કુટુંબીજનો નીલ પરણાવે એટલે શું છે, ભૂત નો થાય.
અચ્છા. હા.
એટલે એ ભાઈ વાત કરી કે ભાઈ અમારામાં તો ઘણા બધા નીલ પરણાવ પડે ત્યાં લગી લગ્ન થતા નથી. શું કામ?
હા.
એ જ્ઞાતિ જ્ઞાતિ કરીને બેઠા રહે છે એટલે એ જ્ઞાતિમાં કાંઈ મળતા નથી. અને હવે પછી ગામડામાં પરિસ્થિતિ એવી થઈ કે ગામડામાં લગભગ આદિવાસીની બૈરાઓ લઈ આવે છે, બરાબર, મહારાષ્ટ્રની બૈરાઓ લેવા છે, એની કોઈ જ્ઞાતિ પૂછતા નથી અને કરવા મળ્યા છે.
હમ હા. હમ
શું કામ? એને ખબર પડી ગઈ કે આપણા નીલ પરણાવ પડે એના કરતા આપણે લગ્ન કરી લઈએ, બરાબર.
હમ
પણ હજી સિટીમાં થોડાક તમારા તમારા જેવાના મગજમાં હજી એવું હોય કે આપણને ઉચ્ચ જ્ઞાતિ મળી જાય તોય પાંત્રીસ સાડત્રીસ તો થઈ જ ગયા છે. એટલે માનો ને પાંત્રીસ સાડત્રીસ એટલે આમ જોઈએ ને તો લગ્ન પછીની આ તમારી એક દશકો વયો ગયો ગણાય. ખ્યાલ આવી ગયો? તમારા પચીસ વર્ષની અંદર લગ્ન થઈ જવા જોઈએ, એને બદલે એની પર એક દશકો વયો ગયો છે.
હમ જોઈએ.
એટલે આઉટ ઓફ ડેટ થઈ ગયા ગણો લગ્ન માટે તો, બરાબર.
અને હજી તમે જ્ઞાતિ પકડીને બેઠા છો કે આપણે નીચી જ્ઞાતિમાં નથી જવું, તો એ લોકો આવવાના નથી.
હમ
આ તો તમે તમારી રીતે વાત કરો છો કે આપણે નથી જવું, આપણે તો સારી જ્ઞાતિ મળવી, પણ એ લોકોની સંસ્કારી દીકરીઓ ખૂબ છે અને એ આવવા માંગતી નથી, બરાબર?
બરોબર.
અને હવે તમારે જો કરવું હોય ને તો તમે ક્યાંક વેચાતી લઈ આવો પૈસા દઈને, અને એ કઈ જ્ઞાતિની હોય કે નક્કી નહીં, એવું થઈ શકે.
હમ
બાકી આમ તમારી હારે કોઈ પરણવા માટે તૈયાર થાય એવું તો ક્યારેય નહીં બને, બરાબર? એટલે આપણે આમાં યુટ્યુબમાં નાખશું અને તમારા ઉચ્ચ જ્ઞાતિ માટેની જ તમારું ડિમાન્ડ છે એ પણ આપણે કહીશું, બરાબર ને?
બરોબર.
એવું જ ખરું ને?
આમાં શું મેં સાહેબ મારા બ્રધરે એમબીએ કરેલું છે.
અને તમે અભ્યાસ ક્યાં સુધી અભ્યાસ ક્યાં સુધી કર્યો? એમબીએ કર્યું છે, હા બરાબર.
મેં મેં હા મેં મેં એફઆઈ બીકોમ કરેલું છે.
એફઆઈ બીકોમ કર્યું છે, હા. એટલે તમારું ભણતર તો ઓછું છે, એટલે તમારે તો બહુ ખબર ન પડતી હોય. તમે આમ ફોરેનનું ક્યારે આ ગૂગલમાં જોવો છો? ફોરેનમાં ચીન હોય, જાપાન હોય, અમેરિકા હોય, એમાં ક્યારે આમ જોયું છે આમ ત્યાં જ્ઞાતિવાદ કેવો છે એવું કાંઈ જોયું છે કોઈ દિવસ?
નહીં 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 નહીં.
હા, એટલે ત્યાં તો કોઈ કોઈ કુંવારા રહેતા નથી. આપણે જ્ઞાતિ પકડીને બેઠા છીએ એટલે આપણે કુંવારા રહી જાય, વાંઢા રહી જાય અને નીલ પરણાવવા પડે. ખ્યાલ આવી ગયો? નીલ નીલ પરણાવ એટલે ખ્યાલ આવી ગયો ને હવે તમને?
હા હા ખ્યાલ આવી ગયો, આવી ગયો.
આપણે આપણે એમનામ રહીએ એટલે નીલ પરણાવવા પડે એમ. એટલે આ આ પરિસ્થિતિ ઊભી થઈ છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે તમે તમારા બંને ભાઈઓના ફોટા મોકલો, આપણે યુટ્યુબમાં મૂકશું.
અચ્છા.
તમારા ભાગ હોય તો તમારે કદાચ નીલ ન પરણાવવા પડે, મળી જાય તો, બરાબર ને? તમે બે બે ભાઈઓના બે ભાઈઓના ફોટા મોકલી દો, આપણે યુટ્યુબમાં મેલશું, બરાબર ને?
ઓકે ઓકે સાહેબ.
ઓકે, ક્યારે મોકલો છો? હવે એક એક કામ એક એક કામ
હું સાહેબ આજે તમને બપોરે કાં તો સાંજે તમને આ નંબર તમારો વોટ્સઅપ છે ને આ નંબર?
ના, એક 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 જ મિનિટ હો, તમે ચાલુ રાખો. આપણે પેલા મારે તમારા બે ભાઈઓના નામ તો લખવા પડશે ને, નહીં તો નામ નહીં લખીએ તો આપણે શું કરશું? આ તમારો વોટ્સએપ નંબર જ છે ને?
હા, મારો આ નંબર વોટ્સઅપ છે.
વોટ્સએપ નંબર છે. નંબર બોલો તો તમારો.
છન્નું બાસઠ નેવું
છન્નું બાસઠ નેવું
ત્રેવીસ જીરો પાંચ.
ત્રેવીસ જીરો પાંચ, બરાબર.
હમ કૌશિક કૌશિકભાઈ પટેલ.
હા, એક જ મિનિટ હો. જીવન સાથી કૌશિક ને?
હા, કૌશિક પટેલ.
કૌશિક કેમ આવ્યું નહીં? એક મિનિટ ચાલુ રાખજો. હમ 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 કૌશિક પટેલ, બરાબર.
હમ
અને બીજા ભાઈ નામ શું છે?
તુષાર પટેલ.
તુષાર પટેલ, ગાંધીનગર, બરાબર ને?
હા.
નગર. હમ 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 બરાબર બરાબર. હવે આમાં છે ને મેં તમને મેસેજ કર્યો છે, બરાબર?
હમ હમ.
એમાં તમે તમારા બંને એમાં તમારા વોટ્સએપમાં તમારા ફોટા ન હોય, ક્યાંય લગ્નમાં ગયા હોય કે એમનામ હોય?
હા, તો ફોટા તો છે સાહેબ.
હા, તો એમાંથી બે મોકલી દો. અત્યારે જો મેં મેસેજ કર્યો, બરાબર?
હા, બરોબર.
એમાં મોકલી દો, આપણે યુટ્યુબમાં મેલી દઈશું, બરાબર ને?
હા, તો મોકલી ચલો સાહેબ.
એટલે એટલે હું ઝડપથી તમારો મેળ આવી જાય ને ક્યાંકથી. હલો, એક દીનું મોડું થાય તો મોડું ગણાય ને, બરાબર ને?
સો ટકા સાહેબ.
આ તો આ બધું એવું છે, હવે તો તમારા એક એક દિવસો કિંમતી વયા જાય છે, બરાબર ને?
હા. ના ના, વાત સાચી સાહેબ.
હા હા, તો પછી ક્યાંક મેળ હોય તો આવી જાય, બરાબર ને?
ઓકે ઓકે સાહેબ.
હાલો, મોકલો, અત્યારે જ મોકલો. ભલે ભલે ભલે.
મોકલી દઉં સાહેબ હો.
ઓકે, બંને ભાઈઓના ફોટા મોકલી દો, બંનેના આપણે ચડાવી દઈશું, બરાબર ને?
Thank you. ઓકે ઓકે સાહેબ.
ઓકે ઓકે ઓકે, હા હા, ઓકે, હા, thank you.
Thank you.
Video પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.